બધા સાયલેન્ટ થઈ જજો, બરાબર? આપણે પહેલો વિડીયો મૂક્યો વાર્ષિક હિસાબોનો, જે હતો આનંદનો અને નિખિલનો, બરાબર? જે માર્ચ 1987માં પૂછાઈ ગયો હતો. આઈએમપી દાખલો હતો. આ વખતની પ્રેક્ટિસ માટે પણ જરૂરી છે, તે દાખલો મને જરૂરી જણાય મેં મૂક્યો છે. અને એક બીજો દાખલો April 2002માં પૂછાયેલો, તનસુખ અને રમેશનો, બરાબર? આની રકમનો ફોટો હું વિડીયોમાં મૂકી દઈશ, જેના કારણે તમને લોકોને પહેલા રકમ ખબર હશે તો તમે કરી શકશો. હું વિડીયોમાં બી આ રકમ બતાવી દઉં છું. આ રકમ તમે જોઈ લેજો. થોડી દૂર રાખું છું, તમને આઈડિયા આવે, બરાબર? તનસુખ અને રમેશના નીચે દર્શાવેલા કાચા સરવૈયા અને હવાલાઓને ધ્યાનમાં લઈ તેમની પેઢીનું તારીખ 31/3/2017 ના રોજ પૂરા થતા વર્ષનું વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું તૈયાર કરો, બરાબર? એ લોકોના ખાતાના નામ ઉધાર બાકી, જમા બાકીના સ્વરૂપે આપે છે. ખાસ વસ્તુ યાદ રાખજો, આ દાખલાની જે પેટર્ન છે, કદાચ તમે જો કાચા સરવૈયાની પ્રેક્ટિસ ના કરી તો આવી રીતે ઉધાર બાકી જમા બાકી આપી છે. આગળનો દાખલો જે ગણ્યો હતો એ આવી રીતે હતો. આગળના દાખલાની રકમ છે, બરાબર? તો આવી રીતે કાચું સરવૈયું આપ્યું હોય ત્યારે તો આપણે દાખલાની પ્રેક્ટિસ કરેલી છે, પણ જો એક્ઝામમાં તમને આ રીતે આપશે, બરાબર, ઉધાર બાકી જમા બાકી લખીને, તો તમને કદાચ તકલીફ પડી શકે કે કઈ વસ્તુની કઈ બાકી હોય. તો આપણે એની એક પ્રેક્ટિસ કરી લઈશું, દાખલો બી થઈ જાય, દાખલો આઈએમપી બી છે, આઈએમપી દાખલો છે એટલે આપણે સોલ્વ કરીશું, બરાબર? તો ચાલુ કરીએ છીએ મૂડી અને ઉપાડ, બરાબર? તો મૂડીની હંમેશા કઈ બાકી હોય? જમા બાકી. તો મૂડી ક્યાં આવશે? 35,000 આપી છે તનસુખની અને 15,000 આપી છે મનસુખની. બોલો ક્યાં મૂકીશું? તો આપણે જે સિસ્ટમ પાડીએ છીએ એમ કાલે બી મૂડી કરી હતી, આજે પણ મૂડી લખીશું અહીંયા. તનસુખ, તનસુખની મૂડી કેટલી? તો અહીંયા લખીશું 35,000. પછી બીજો કોણ હતો? રમેશ નામ છે ને? રમેશ. રમેશની મૂડી કેટલી? 15,000. બોલો ક્લિયર? આગળ એવી રીતના ત્યાં ઉપાડ આપ્યો છે, ઉપાડ 5,000 અને 2,500 રૂપિયા. તો આમાં જ ઉપાડ આપણે અહીંયા જ ઉપાડ લખી નાખીશું. ઉપાડ માઇનસ આનો થશે 5,000, અહીંયા કરીશું ઉપાડ માઇનસ 2,500 રૂપિયા. બોલો ડન. આગળ જઈશું.
પાઘડી આપી છે 5000 રૂપિયા, તો પાઘડી ક્યાં આવે? અહીંયા લખીશું પાઘડી, આનો કોઈ હવાલો નથી એટલે 5000 રૂપિયા સીધા બહાર કાઢી રાખીશું, બરાબર? પાકા સર્વેમાં પાઘડી આવશે. આગળ પેટન્ટ્સ અને ટ્રેડમાર્ક નો હવાલો આપ્યો છે 2700 રૂપિયા. તો પહેલા તો અહીંયા પેટન્ટ્સ અને ટ્રેડમાર્ક લખી દઈશ. કેટલી આપી છે? 2700 રૂપિયા. હવે અહીંયા એનો હવાલો આપે છે એ વાંચીશ કે પેટન્ટ્સ અને ટ્રેડમાર્ક નો 1/3 ભાગ માંડી વાળવાનો છે. તો માંડી વાળવાનો એટલે તમે શું કરશો? માઇનસ માંડી વાળેલ કેટલો? 1/3. 2700 ગુણ્યા 1/3 કરશો તો કેટલા રૂપિયા આવશે? 900 રૂપિયા. અને બાર અમાઉન્ટ જશે 1800 રૂપિયા. 900 રૂપિયા ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. શું કરી લખીશું? શું લખશું?
માંડીવાળું પેટન્ટ.
માંડી વાડેલ પેટન્ટ અને ટ્રેડમાર્ક.
પેટન્ટ. ટ્રેડમાર્ક.
તો આપણે લખીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ માંડી વાડેલ પેટન્ટ્સ અને ટ્રેડમાર્ક. કેટલા રૂપિયા હતા? 900 રૂપિયા. બોલો, બરાબર? આગળ વધીશું. લેણું અને દેવું, ઉધાર બાકી હોય દેવાદાર નહીં હોય. શું હોય? તો અહીંયા લખીશું દેવાદાર. દેવાદારની ઉધાર બાકી કેટલી છે? 31,000. આને શું કહેવાય? લેણું. શું કહેવાય? લેણું. અને દેવું આપ્યું છે 25,000, એટલે અહીંયા લખીશું, આપણે જગ્યા મૂકવી પડશે ને અહીંયા, લેણદારો, આને કહેવાય દેવું. એ કેટલા છે? 25,000. એનો હવાલો નથી, મને ખ્યાલ છે, એટલે આપણે બહાર મૂકી દઈશું. આનો હવાલો છે આપણે અંદર મૂકીશું. હવે અહીંયા હવાલો છે દેવાદાર ઉપર 5% ગાલખાદ અનામતની જોગવાઈ કરવાની છે. તો 5% ગાલખાદ અનામત કરો. 31,000 ની કેટલી થશે? 31,000 ના 5% કાઢો, કેટલા થાય છે?
1550.
1550. 31,000 માંથી 1550 બહાર કાઢો તો 29,450 રૂપિયા બહાર જશે. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે જે ગાલખાદ છે, બરાબર, એ પછી અંદર બીજી ગાલખાદ આપી હશે, આપણે એનો હિસાબ કરવો પડશે. તો હું સાથે હિસાબ કરીશ, જ્યારે ગાલખાદ અંદર આવે ત્યારે હું એ અહીંયા કોષ્ટક બનાવું છું, બરાબર? ત્યારે આપણે એને છોડીએ છીએ અને આગળ વધીએ છીએ.
અહીંયા આવશે શું છે? ગાલખા અનામત. અત્યારે હું ગાલખા અનામત લખીને રાખું છું એટલે ભૂલી જવાય નહીં. આ ગાલખા અનામત હતી હવાલાની કેટલી છે?
50.
1550 રૂપિયા. બીજી એન્ટ્રી આવે એટલે અહીંયા આપણે એડ કરીએ છીએ. આગળ વધીશું. ઓકે, આગળ વધીશું. માલના ખાતા 40,000 અને 87,500. તો 40,000 રૂપિયા જે છે, બરાબર, એ ઉધાર બાકી આપી છે. ઉધાર બાકી શું કહેવાય? ખરીદી. તો આપણે અહીંયા શું લખીશું? ખરીદી કેટલી આપી છે? 40,000. કેટલી ખરીદી? 40,000. અંદર માલ પરતના ખાતા પણ આપ્યા છે 7,500 અને 5,000. તો આની ખરીદ પરત જમા કહેવાય, બરાબર? તો જમા બાકી આપી છે 5,000 રૂપિયાથી, તો બહાર જશે આ કેટલા?
5. 35,000. 5.
એવી રીતના આપણે અહીંયા વેચાણ પણ લખી દઈશું. વેચાણ આપ્યું હતું કેટલું? 87,500. ને વેચાણ પરત બેટા કેટલું આપ્યું હતું? વેચાણ પરતની ઉધાર બાકી 7,500. બાર કેટલા જશે?
80,000.
80,000. બોલો, ક્લિયર? આગળ વધીએ. યંત્રો આપ્યા છે 15,000 અને એની ઉપર કોઈ હવાલો છે નહીં, તો આપણે અહીંયા શું લખીશું? યંત્રો કેટલા આપ્યા છે?
15.
15,000. 15,000. આગળ જોઈશું. સ્ટોક શરૂઆતમાં આપ્યો છે 6,000 રૂપિયા. ત્યાં લખીશું શરૂઆતનો સ્ટોક કેટલો આપ્યો છે? શરૂઆતનો સ્ટોક 6,000 રૂપિયા.
6,000. 6,000.
6,000. બોલો, ક્લિયર? આગળ વધીશું. ફર્નિચર આપ્યું છે 3,000. અંદર ફર્નિચરનો ઘસારો ઓલરેડી આપ્યો છે 300 રૂપિયા, બરાબર? તો પહેલા તો આપણે અહીંયા શું લખીશું? અહીંયા હું અલગ બનાવું છું, ફર્નિચરનું થોડું વિચિત્ર છે એટલે. ફર્નિચર કેટલા રૂપિયા આપ્યું?
3000.
3,000 રૂપિયા. અંદર ફર્નિચરનો ઘસારો, આને કહીશું જૂનો અથવા તો લખીશું કાચા સરવૈયાનો કેટલો આપ્યો છે?
1000.
300 રૂપિયા.
Plus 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 plus.
10 નહીં કરવાની.
બેટા હા લખું છું એ 300 રૂપિયા, બરાબર? તો આ 3,000 અંદર જે ઘસારો ઓલરેડી ગણીને આપ્યો 300 રૂપિયા, તો હવે ફર્નિચર પહેલા કેટલા રૂપિયાનું હતું, સમજાય છે કે નહીં? અને આનો નવો ઘસારો હવાલામાં આપ્યો છે એ વાંચું છું. બાકી હતું સ્ટેશનરી અને છપામણી ખર્ચ 1550 રૂપિયા. ક્યાં આવશે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. શું લખીશું? સ્ટેશનરી અને છપામણી ખર્ચ બેટા કેટલો છે? 1550 રૂપિયા. કોઈ હવાલો એના વિશે છે નહીં. આગળ વધીએ.
સોરી સર, મજૂરી રહી. મજૂરી.
મજૂરી છે 6000 રૂપિયા. મજૂરી 6000 રૂપિયા રહી ગઈ, તે આવો વેપાર ખાતાની ઉધાર બાજુ. મજૂરી ઉપર પણ કોઈ હવાલો છે નહીં, એટલે રહી ગઈ તે એટલે હશે, રહી ગયું. મકાન 46,000 રૂપિયા. કેટલું? હવે મકાન 46,000 રૂપિયા પેલા આપણે લખી લઈએ, પછી એમાં થોડી છે ને કથા છે, એ કથા જોઈ લઈએ. અહીંયા લખીશું મકાન કેટલું? 46,000. હવે આનો હવાલો વાંચું છું, યાદ રાખજો. મકાન ખરીદીના કાનૂની ખર્ચા 4000 રૂપિયા કાનૂની ખર્ચમાં સમાયેલ છે. તો આમાં પ્લસ મકાન જ્યારે ખરીદ્યું ત્યારે એનો કાનૂની ખર્ચ હતો એ આપણે એડ કરવાનો. શું આવે કાનૂની ખર્ચ કેટલા રૂપિયા છે? 4000. હવે મકાન કેટલા રૂપિયાનું થયું? 50,000 રૂપિયાનું. હવે વળી પાછું એની પર લખવાનો ઘસારો. તો મકાનનો ઘસારો 5% ગણવાનો છે. તો 50,000 ના 5% ઘસારાના કેટલા થાય? અહીંયા લખીશું ઘસારો 2500 રૂપિયા આવશે ને, તો 50,000 માંથી 2500 માઇનસ થશે એટલે બહાર જશે 47,500. આ ઘસારો ક્યાં આવશે? અહીંયા. મકાનનો ઘસારો કેટલો અહીંયા લખીશું? 2500 રૂપિયા. પછી આપણે અહીંયાથી પૂરું કરી દઈએ ભાઈ, આપણો કાર્યક્રમ અહીંયા પૂરો થઈ ગયો. પણ ના, પૂરો નથી થયો. હવે હું વાંચું છું કાચા સર્વેમાં આપેલી એક બાબત. યસ, મકાનની નીચે આપેલો કાનૂની ખર્ચ 6500. કેટલો? તો આપણે અહીંયા લખીશું કાનૂની ખર્ચ કેટલો છે? 6500. એની અંદર મકાનનો ખર્ચ કેટલો રહ્યો? તો મકાનનો ખર્ચ આપણે ત્યાં ગણી દીધો, કેટલો ગણ્યો? 4000. તો હવે કાનૂની ખર્ચ બહાર કેટલો જવો જોઈએ? ખાલી ને ખાલી 2500 રૂપિયા. ડન. જો તમે આ નથી કરતા તો પછી તમારે 2500 રૂપિયાની ક્યાંક ભૂલ આવશે. ડન. આગળ વધીએ. રોકડ શિલ્લક આવો 300 રૂપિયા છે, અહીંયા લખીશું. શું આવશે? રોકડ શિલ્લક કેટલા રૂપિયા? 300 રૂપિયા. રેલવે નું 600 રૂપિયા ક્યાં આવશે? અહીંયા. આગળ વીમા પ્રીમિયમ 1150 રૂપિયા ક્યાં આવશે?
એમાં પ્રીમિયમ 1,000.
પ્રીમિયમ.
નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ શું લખીશું?
ઉધાર બાજુ.
વીમા
પ્રીમિયમ.
કેટલા રૂપિયા હતું?
1100.
1150, 1150 રૂપિયા. પછી હુંડીઓ. હુંડીમાં ઉધાર બાકી હોય એને લેણી હુંડી કહેવાય, જમા બાકી હોય એને દેવી હુંડી કહેવાય. તો હુંડીઓમાં અહીં 4000 રૂપિયા જે ઉધાર બાકી છે એને કહેવાય લેણી હુંડી, એ આ બાજુ આવશે. એટલે અહીંયા કહીશું શું? લેણી હુંડી. લેણી હુંડી કેટલી છે? 4000 રૂપિયા. અહીંયા આવશે દેવી હુંડી. દેવી હુંડી જમા બાકી આવશે 2500 રૂપિયા. બોલો, બરાબર? આગળ વધીએ. ગાલખાદ અને ગાલખાદ અનામત. ગાલખાદ અનામતની જમા બાકી હોય 2000 રૂપિયા અને ગાલખાદની ઉધાર બાકી હોય 1500 રૂપિયા. આની આમાં એન્ટ્રી કરવાની મેં બાકી રાખી હતી, તો આપણે લખીશું ગાલખાદ. ગાલખાદ આ કાચા સરવૈયાની છે, કેટલી આવશે? 1500 રૂપિયા. બોલો, ડન. પછી એમાં ગાલખાદ અનામત હવાલાની અહીંયા એડ કરીશું, એ થશે 3050 રૂપિયા માઇનસ ગાલખાદ અનામત. ગાલખાદ અનામત આ થશે કાચા સરવૈયાની, જે આપી છે 2000 રૂપિયા. એવી રીતના એ હિસાબ બહાર જશે 1050 રૂપિયા. તો અહીંયા તો આપણને ખબર છે, કા કા વચ્ચે હલવૈયા કરવાનું, છેલ્લી માઇનસ થાય, બાકી બધું પ્લસ થાય. આગળ વધીએ. વટાવ. વટાવની ઉધાર બાકી છે એને કહેવાય આપેલ વટાવ. શું કહેવાય? તો અહીંયા આવશે આપેલ વટાવ. કેટલો આવશે આપેલ વટાવ? 750 રૂપિયા. અહીંયા શું આવશે? મળેલ વટાવ. મળેલ વટાવની કઈ બાકી હોય? જમા બાકી આવશે 1500 રૂપિયા. આગળ હાથ પર સ્ટેમ્પ 150 રૂપિયા અને ગાલખાદ પરત 1250 રૂપિયા. તો પહેલા તો હાથ પર સ્ટેમ્પ એ આપણી મિલકત કહેવાય, 150 રૂપિયા લખીશું. હાથ પર સ્ટેમ્પ કેટલો આવશે? 150 રૂપિયા. અહીંયા આપ્યું છે ગાલખાદ અનામત, ગાલખાદ પરત અહીંયા આવશે. ગાલખાદ પરત કાચા સરવૈયામાં આપી જે આવશે 1250 રૂપિયા. બોલો, ક્લિયર? આગળ 12 ટકાની સરકારી લોન. તો પહેલા તો આપણે લોન લખીશું.
12%ની સરકારી લોન કેટલા રૂપિયા છે? 10,000 રૂપિયા. કેટલા? બોલો, હા કે ના? 12 લખે તો 12 બી લખાય, પણ આપણે વ્યાજ ગણવાનું છે. હવે અહીંયા 1/7/2016 કીધું છે, તો સાતમો મહિનો, આઠમો મહિનો, નવમો મહિનો, દસમો મહિનો, અગિયારમો મહિનો, બારમો મહિનો, પહેલો મહિનો, બીજો મહિનો, ત્રીજો મહિનો, 9 મહિના. તો તમારે કરવાનું 10,000 ગુણ્યા 12% ગુણ્યા 9 ભાગ્યા 12, તો કેટલા રૂપિયા આવશે?
900.
900 રૂપિયા આવશે, બરાબર. તો તમારે અહીંયા લોન કેટલા રૂપિયાની લખવાની? અટકાય તો બરાબર, મારા મિસ્ટેક થઈ. 12%ની સરકારી લોન તમે એની ગણતરી કરશો તો અહીંયા કેટલા રૂપિયા આવશે? 900 રૂપિયાની. એવી રીતના 10,000 ને 900 રૂપિયા બહાર જશે, તમે તો 10,000 બહાર રાખો અને અહીંયા લોનનું વ્યાજ એવું લખો તો પણ ચાલ. આ 900 રૂપિયા ક્યાં લઈ જઈશું? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. શું લખીશું? સરકારી લોનનું વ્યાજ કેટલા રૂપિયા? 900 રૂપિયા. આગળ વધીશું. માલ સામાનના ભંગારનું તમે વેચાણ કર્યું તો વેચાણ જ કર્યું કહેવાય, તો અહીંયા લખીશું માલ સામાનના ભંગારનું વેચાણ કેટલા રૂપિયા હતું? 1750 રૂપિયા. એકવાર બધા જ હવાલા વાંચી લઉં છું. આખર માલના સ્ટોકની મૂળ કિંમત 10,000 રૂપિયા છે. આખર માલ સ્ટોકની 50% કિંમત ઉપજી શકે તેમ છે, તો 10,000 ના 50% કેટલા થાય?
5
5,000 રૂપિયા. એન્ટ્રી ક્યાં આપશો? અહીંયા. આખર સ્ટોક કેટલો?
5 5
5,000 આવશે. 50,000 ને 1 લાખ ને 10,000 છે. બીજી એન્ટ્રી ક્યાં આવશે?
0.
અહીંયા. શું લખીશું? આખર સ્ટોક. અહીંયા બી કેટલો આવશે? 5,000. બોલો, બરાબર. બીજો હવાલો, મકાન ખરીદીના કાનૂની ખર્ચાના 4,000 રૂપિયા કાનૂની ખર્ચામાં સમાયેલ છે, આપણે ગણી નાખ્યો. તો હું તમને ટીક કરી આપું, તમારો જો દાખલો ગણો બેસો હોય તો તમને ખબર પડે કે આ હવાલો એનો હતો, બરાબર. આગળ દેવાદારોનો હવાલો આવી રહ્યો, બરાબર, એ બી સોલ્વ થઈ ગયો છે. ફર્નિચરનો હવાલો આવી રહ્યો, એ બી આપણે સોલ્વ કરી દીધો છે. That is furniture, બરાબર. મકાનનો બી આપણે કરી નાખ્યો છે. પેટન્ટ્સ અને ટ્રેડમાર્ક એનો બી હવાલો સોલ્વ કરી નાખ્યો છે. આ અંદરનો છુપો હવાલો તો એ બી સોલ્વ કરી નાખ્યો. આખા સ્ટોકનો હવાલો તો એ બી સોલ્વ કરી નાખ્યો અહીંયા જ, બરાબર.
આ ઘાતખાતની એન્ટ્રી એટલે અહીંયા એના પ્રમાણે આવી કાનૂની ખર્ચની એન્ટ્રી આપણે અહીંયા લાવવી પડી, બરાબર? આવી રીતના આટલા જે ટીક કર્યા છે હવાલાની અસરો છે, બરાબર? આવી રીતે આ દાખલો પૂરો થાય. હવે ખાતા બંધ કરવાનો વારો આવશે. તો આ ખાતું બંધ કરો, વેપાર ખાતું, તો ટોટલ આવશે 86,750 રૂપિયા. કેટલો આવશે?
86.
86,750 રૂપિયા, બરાબર? અહીંયા બી ટોટલ આવશે 86,700 ને એમાંથી આટલું માઇનસ કરશો તો કેટલું બેટા વધે છે?
150.
39,150 રૂપિયાનું શું કહેવાય?
5.
કાચો નફો, બરાબર? આપણા કાચો નફો શોધ્યો. આ કાચો નફો ક્યાં આવશે? અહીંયા. કાચો નફો કેટલો આવશે? 39,150 રૂપિયા. આનું ટોટલ મારીશું તો ટોટલ આવશે 41,900, બરાબર ને?
એટલે નહીં આવે.
અહીંયા આવશે
હોવે.
41,900 રૂપિયા. આ બાજુ તમને દેખાશે નહીં, પણ આ બાજુ બી મેં 41,900 રૂપિયા લખેલ છે. અહીંના બે ખાતા પૂરા કરીશું ને એનું જ્યારે આમાંથી આ બધી એન્ટ્રીઓ માઇનસ કરીશું તો આપણને ચોખ્ખો નફો મળશે 30,270 રૂપિયા. કેટલો? 30,270 રૂપિયા. આને કહીશું આપણે ચોખ્ખો નફો, બરાબર? આ ચોખ્ખો નફો આપણે ક્યાં લઈ જઈશું? 30,270 રૂપિયા. હવે આ 30,270 રૂપિયા આપણે નફા નુકસાન ફાળવણી ખાતું બનાવ્યું નથી, આપણે મૂડી ખાતું પણ બનાવ્યું નથી, તો આપણે બંનેના સરખે હિસ્સે વહેંચી લેવું પડશે. તો 30,270 ભાગ્યા 2 કરો તો બંને જણના ભાગે 15,135, 15,135 આવશે. તો આપણે અહીંયા લખીશું પ્લસ કરીને તનસુખમાં વહેંચણી પાત્ર નફો કેટલો લખીશું બેટા? 15,135. એવી રીતના આનામાં બી વહેંચણી પાત્ર નફો 15,135, બરાબર? અને પછી 35,000 માંથી 5,000 માઇનસ કરો તો 30,000, 30,000 માં 15,135 પ્લસ કરો એટલે 12 જશે 45,135. એવી રીતના આના જશે 27,635. બંને બાજુનું ટોટલ મારશો તો બંને બાજુનું ટોટલ 1,11,170 રૂપિયા આવી જશે. તમે આ જોઈ લેજો, એટલે આ જવાબ આવી જ જતો હશે, કેમ કે આપણે લગભગ સિંગલ મિસ્ટેક ક્યાંય થઈ નથી. હવે આગળ વિડીયો એક દાખલો છે રામ અને લક્ષ્મણ, માર્ચ 2003માં પૂછાઈ ગયેલો. દાખલામાં બહુ બધા ડેટા આપે છે. વીમા પ્રીમિયમની એન્ટ્રી અલગ છે, પ્રોવિડન્ટ ફંડમાં ફાળાની એન્ટ્રી અલગ છે, પછી ભરતની લોનની એન્ટ્રી અંદર અલગ છે, થોડું ડેમરેજની અંદર ઇન્ફોર્મેશન આપેલી છે, બરાબર? પછી આગળ અગાઉથી ચૂકેલ પગાર એક નવી આપણામાં આઈટમ આવશે અને આના જે હવાલા છે જોઈ લો. આ હવાલાના કારણે આ દાખલો મેં આમાં એડ કરેલો છે કે તમને એક્ઝામમાં આવો દાખલો પૂછાય તો વાંધો આવે નહીં. આવડા મોટા હવાલા અને આટલા થોડા લેન્ધી હવાલાની અંદર આપેલા છે, જે આપણા દાખલો ગણીશું. આ દાખલો ગણવા માટે આપણે કેટલા ખાતા બનાવવા પડશે? તો વેપાર ખાતું, નફા નુકસાન ખાતું, નફા નુકસાન ફાળવણી ખાતું અને પાકું સરવૈયું, ચાર ખાતા બનાવીને દાખલો પૂરો કરીશું. ને એના પછીનો જે દાખલો આવે છે જે આપણે ગણવાના છીએ એ દાખલો તો આખો અલગ જ રીતનો છે. નરેન્દ્રલાલ અને નવનીતલાલનો દાખલો છે, 2006 માર્ચમાં પૂછાઈ ગયેલો. આ દાખલાની રકમ જુઓ ખાલી એકવાર, આ એ નથી ગણાવવાનું, તમને હોમવર્કમાં આપવાનું છું, બરાબર? આ દાખલો જુઓ. અરે દાખલો આખો તો તમને અત્યારે કદાચ મે બી ના દેખાય તો ટેન્શન ના લેજો, જ્યારે વિડીયો બનીશું ત્યારે આખા દાખલાનો ફોટો મૂકી દઈશું. પણ એમાં આવી વિગત આપેલી છે, મિલકતો આખી અલગથી આપી છે, દેવાકા અલગથી આપ્યા છે અને પછી હવાલા આપ્યા છે. તો આવો દાખલો એક્ઝામમાં માર્ચ 2006માં પૂછાઈ ગયેલો છે, બરાબર? એટલે આપણે આવા બે દાખલા ગણી અને આની પ્રેક્ટિસ પૂરી કરીશું, બરાબર? જે પ્રથમ પરીક્ષા માટે બહુ પૂરતી છે, બરાબર? પછી તો આપણે આગળ દાખલો ગણવા માટે બેસીશું, બરાબર? ત્યારે પછી બીજા દાખલા જે હશે, મારી જોડે તો આખો ચોપડો ગણીના દાખલા પડ્યા છે, બરાબર? આના સિવાય બી બીજા દાખલા પડ્યા છે બોર્ડમાં જ 2024 સુધીના બધા દાખલા મારી જોડે ગણેલા પડ્યા છે, 2023-24 સુધીના, બરાબર? એટલે એ ટેન્શન નથી. એ વસ્તુ એ છે, પેપર આખા સોલ્વ કરેલા પડ્યા છે, આપણે એ બી અપલોડ કરીશું, થિયરી વાળા, આખો સોલ્યુશન વાળા છે, એકાઉન્ટ સ્ટેટ બધાના. પણ વસ્તુ એ છે કે પ્રથમ પરીક્ષા માટે જેટલું જરૂરી છે એટલું હું પૂરું કરીશ અને હું આગળના ચેપ્ટર ઉપર આગળ વધી જઈશ. તમે જો કમેન્ટ કરશો તમારે આના વિડીયો જોઈએ છે તો હું વિડીયો નહીં બનાવી શકું, પણ હા, તમે કહેતા હો કે આને પીડીએફ બનાવીને અમને આપી દો, અમે એનો વિડીયો ઉતારીને મૂકી દો, તો બધા દાખલાની પીડીએફ બનાવી અને વિડીયો બનાવીને મૂકી દઈશ, તો તમે જોઈ શકો. Thank you.